નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે વિવિધ એટીએમ પર પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોની નજર ચૂકવી એટીએમ બદલીને તેમના ખાતામાંથી રૂપિયા ઉઠાવી લેતા ગઠિયાને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વડોદરાથી ઝડપી પાડ્યો. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને અંકલેશ્વર, સુરત જેવા શહેરોમાં એટીએમમાં પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરી આપવાના બહાને પાસવર્ડ જાણી એટીએમની બદલી લોકોના ખાતામાંથી પૈસા ઉપાડી લેતા ઠગને એલસીબીએ ઝડપી પાડ્યો. એટીએમ બદલીને છેતરપિંડી કરવામાં માહેર એવો આણંદનો તુષાર કોઠારી વડોદરામાં હોવાની માહિતી મળતા પોલીસે વડોદરા રેલવે સ્ટેશન નજીક આવેલા સ્ક્વેર હોટલના વિસ્તારમાંથી તેને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી ટીમે પૂછતાછ કરતા ભાંગી પડતા પોતાના ગુનાની કબૂલાત કરી હતી, જેમાં તે એટીએમ પર પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરવાના બહાને તેમને એટીએમ બદલી નાખી પાસવર્ડ જાણીને તેમાંથી પૈસા ઉપાડી લેતો હતો. તે એક મહિના પહેલા આણંદથી અંકલેશ્વર આવી સર્કલ ત્રણ બાજુ બેંક ઓફ બરોડાના એટીએમ પર રેકી કરી વૃદ્ધ શાંતિલાલ દરજીના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાં જઈને કુલ પાંચ ટ્રાન્ઝેક્શન કરી કુલ રૂપિયા પચાસ હજાર ઉપાડી લીધા હતા અને તેને વાપરી નાખ્યા હતા. આરોપી સામે અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને સુરત જેવા શહેરના એકત્રીસ ગુનાઓ નોંધાયેલા છે.